ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસને કારણે બાળકોના મોત થઈ રહ્યા છે. ગઈકાલના આંકડા અનુસાર અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ સોળ બાળકોના ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ હેઠળ મોતને ભેટ્યા છે, જ્યારે અન્ય બાળકોના સેમ્પલ પૂણા ખાતેની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. આખા ગુજરાતમાં એકત્રીસ જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો આવી રહ્યો છે. આજે રાજકોટમાં ત્રણ અને પંચમહાલ જિલ્લામાં એક બાળકનું મોત થતાં રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને એકત્રીસ થઈ ગઈ છે. મૃત્યુઆંક વધીને ઓગણીસ થયો છે. અત્યાર સુધી આ વાયરસની અસર ગ્રામીણ વિસ્તારમાં જોવા મળતી હતી, પરંતુ હવે અમદાવાદ જેવા મોટા શહેરોમાં પણ આ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો થઈ રહ્યો છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ છ કેસ નોંધાયા છે, જેમાં બે બાળકના મોત થયા છે, જ્યારે ત્રણ બાળ દર્દી સારવાર હેઠળ છે અને એક વેન્ટિલેટર પર છે અને એક દર્દીને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે. જ્યારે રાજકોટમાં શંકાસ્પદ પાંચ કેસ નોંધાયા હતા. આ પાંચેય કેસમાં પાંચેય બાળકના મોત થયા છે. વડોદરામાં સાત શંકાસ્પદ કેસમાં ત્રણ બાળકના મોત થયા છે. બે દર્દી આઈસીયુમાં છે અને બેની હાલત સ્થિર છે. સારવાર લઈ રહેલા બાળકોના માતા પિતામાં ફફડાટ છે, ત્યારે રાજ્યનું આરોગ્ય વિભાગ પણ સતર્ક થયું છે અને લોકોને ચાંદીપુરા વાયરસના કેસ અને તેમના લક્ષણો બાબતે અવગત કરાવી રહ્યા છે.
ચાંદીપુરાની ગઈકાલે મેં પ્રેસની અંદર આખી વિગતો આપી છે અને બહુ ડિટેલ વિગતો આપી છે અને આજે પેપર્સની અંદર પણ આ કેસો ગઈકાલે ચૌદ જેટલા હતા ને એમાંથી મૃત્યુ આઠથી નવ જેવા હતા. હવે એ કયા કારણોસર એ તો એની વિગતવાર તપાસ કરી અને ચાંદીપુરમનો જે રોગ છે સેન્ડફ્લાય, એટલે કે રેતીની માખથી આ થતો રોગ, એ રોગ હજુ એના જે નમૂનાઓ ખરા એ આપણે પૂના મોકલ્યા છે. અત્યારે આપણે સસ્પેક્ટેડ ગણીએ છીએ કારણ કે એના લક્ષણો આને મળતા આવે છે, એટલે આવે એટલે કન્ફર્મ આપણે કરીશું. પરંતુ આ ચાંદીપુરમને મળતા પ્રકારનો એક રોગ અત્યારે પીડિયાટ્રિશિયનો આપણને કહી રહ્યા છે. અરે જ્યાં આગળ અને ખાસ કરી મધ્ય ગુજરાતની અંદર આ રોગનું પ્રમાણ આપણને વધારે જોવા મળ્યું છે, પરંતુ દરેક જગ્યાએ ઘરોમાં જે ઘરો, જે માટીના ઘરો હોય, લીંપણના ઘરો છે, એવા ઘરોમાં રહેલી તિરાડોમાં આ માખીઓ હોય છે, આ જે એના જીવાણુઓ હોય છે, કીટકો એ એમાં વસતા હોય છે. ત્યાં આગળ એને પૂરવાનું કામ, જંતુનાશક દવા કરવાનું, નાખવાનું કામ, આ બધા કામો સાથે લગભગ પિસ્તાલીસો છેતાલીસો જેટલા ઘરમાં કામગીરી કરી ચૂક્યા છીએ અને આશરે ચુમ્માલીસ હજાર જેટલા લોકોને પણ આમાં આપણે આવરી લીધા છે આ તપાસમાં.
Bureau report, S twenty four news.